નવી ઓફર સાથે નવી ગાડીઓ. આજે મારી પાસે સ્વિફ્ટ ગાડીઓ આવી છે. આ વિડીયોમાં આપણે નવી ઓફર સાથે નવી ગાડીઓ, એમાં પણ તમારા માટે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું સ્વિફ્ટ ગાડીઓ, જે સસ્તા ભાવની અને ઓફરવાળી બધી ગાડીઓ. અને હા, કે કોઈ પણ સીએનજી નહીં હોય, પેટ્રોલ ડીઝલ અલગ અલગ ટાઈપની હશે ગાડી, સારી અને કન્ડિશનવાળી. અને એટલી મસ્ત મસ્ત ગાડીઓ આવી છે અને એમાં પણ તમારા માટે જ offer offer offer, best offer. આવો બજારમાં લેવા માટે અમારી જોડે અને સારી સારી ગાડી ખરીદી લો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જો તમને પસંદ હોય કોઈ પણ ગાડી તો તમે મને કહી શકો છો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, મને તમે મેસેજ કરી શકો છો. વોટ્સઅપ આપણો ચાલુ છે અને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને કોઈ પણ ગાડી પસંદ હોય તો તમે મને કહી શકો છો. અને હા, કે ગાડીઓ એટલે કે એટલી મસ્ત, સસ્તી અને ફાયદો પહોંચાડે તમને, તમને જે નુકસાન ના થવું જોઈએ, તમારા માટે ઘણો બધો ફાયદો થાય. અને તમે ગાડી લાવવા માગતા જ હોય તો સારી જ ના લાવી. ચાલો હવે ગાડી બતાવવાનો શું તમને સરસ ગાડી હવે તમારા માટે લાવ્યો છું. સૌથી પહેલાં આ ગાડી, આ ગાડી જુઓ, સ્વિફ્ટ. આની કિંમત રાખેલી છે 1,33,000 રૂપિયા, અમદાવાદની છે. આ આપણે વેચવાની છે, 2011 મોડલની છે અને ડીઝલની છે. આ ગાડી તમારે લેવી હોય તો તમને 3,33,000માં પોસાશે. પછી વીમાની જાણકારી આપીશ અને કિલોમીટર કેટલા ફરી ચૂકી છે એ પણ બતાવું છું. તો આ 85,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, તમે જોઈ શકો છો. કન્ડિશન તો એકદમ નવી છે, સારી અને સાચવેલી. જો તમને આ 3.33માં પોસાય ડીઝલવાળી ગાડી અને ઓનર ફર્સ્ટ છે, અમદાવાદ છે, ગાડીના ટાયર બરોબર છે, ગાડી બધી રીતે કમ્પ્લીટ છે, ગાડી પસંદ આવશે, સસ્તા ભાવની અને ઓફર સાથે તમને મળે છે. મોડલ બોડલ બધું કહ્યું ને તમને. જો આ ગાડી હવે તમને ગમી અને આ ગાડી ખરીદવી હોય તો જલ્દીથી કહેજો, કેમ કે વેચાઈ જશે પછી તમે મેસેજ કરજો. એના કરતાં જેવી રીતે જ વિડીયો હાલ જોયું છે તો તમે જલ્દીથી મને મેસેજ કરી જ નાખો. ગાડી નથી મળવાની આવી, પહેલાં જ કહું છું તમને. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી પણ મસ્ત છે. આ ગાડી પણ તમે જોજો. હા, આની ડિટેલ, આના ફોટા બતાવું છું. સારી વસ્તુ છે આ પણ. આની કિંમત રાખેલી છે 3,15,000 રૂપિયા, સ્વિફ્ટ LXI. આ ગાડી 2012 મોડલ છે, 3,15,000માં વેચવાની છે. અને હા, પેટ્રોલની છે આ. અને હા, ફર્સ્ટ ઓનર, આ ફર્સ્ટ ઓનર, અમદાવાદ, 3,15,000 રૂપિયા અને ગાડી કન્ડિશનવાળી છે. આ ગાડી પણ તમે લાવવા માગતા હોય ઘરમાં તો તમને મસ્ત રહેશે. સેકન્ડ હેન્ડ ગાડીઓ તો જ લાવવી જોઈએ અને આમાં પણ આવી જ ભાવ રિઝનેબલ, કિંમત, ટાયરો બધી રીતે, એન્જિન કમ્પ્લેટ, બોડી કમ્પ્લેટ. તો આ ગાડી તમારે લેવી હોય તો પણ તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 2,85,000 રૂપિયા.
આ ગાડી 2,85,000વાળી તમારા માટે તો સરસ લાગશે. હવે આની જાણકારી આપું છું. આ ગાડીની પ્રાઇસ બતાવી, મોડલ કહી દઉં. આ ગાડીનું મોડલ છે 2013, VXI petrol છે, વીમો પતી ગયો છે, 87,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, 3 ઓનરવાળી. અને હા, કે આ ગાડી કમ્પ્લીટ છે, મસ્ત છે. જે હોય એ વસ્તુ તમને બતાવું છું, જે અંદર બતાવેલું છે એ તમને કહું છું. તો 3 ઓનર, 2013 મોડલ અને હા, ભાવ તો તમને કીધો 285. અમદાવાદમાં જ છે આ ગાડી. લેવા માટે તમે મને કહેજો. જોઈ લો તમે ગાડી કેવી લાગી તમને, બરોબર છે. હવે છેલ્લી ગાડી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 3,10,000, 2012 મોડલ સ્વિફ્ટ VXI. હવે આ પેટ્રોલ છે, સીએનજી છે કે પછી ડીઝલ છે, તો હું તમને કહી દઉં, ફક્ત ને ફક્ત પેટ્રોલ જ છે. 32,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, VXI વાળી છે. આ સીટના કવર, ટાયરો બધી રીતે સારા છે. આ ગાડી તમને ગમતી હોય તો પણ તમે મને કહી શકો છો. અને હા, વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો દોસ્તો.